ક્યારેક જીવનમાં એવું લાગે છે કે કેટલીક મહિલાઓના જીવનમાં વિધવાપણું પૂર્વજન્મથી જ નક્કી થયેલું હોય. પણ શું ખરેખર આ માત્ર ભાગ્ય હોઈ શકે કે પછી તેની પાછળ કોઈ અજાણી અને ઊંડી વાત છુપાયેલી હોય? શું એ કોઈ શાપ હોઈ શકે જે સ્ત્રીને તેના પતિથી વિહોણી કરી દે છે? શું એ મહિલાઓ જાણતા કે અજાણતા કંઈક એવું કરે છે જેનાથી તેના પતિના જીવન ઉપર ખરાબ અસર થાય છે? એક વખત માતા પાર્વતીએ શિવજી પાસે પ્રશ્ન કર્યો કે કેટલીક સ્ત્રીઓ પતિની પહેલાં જ વિધવા કેમ બની જાય છે? આ સાંભળી શિવજી થોડીવાર માટે શાંત રહ્યા અને પૂછ્યું કે તમે આ પ્રશ્ન શા માટે પૂછી રહ્યા છો? ત્યારે પાર્વતીજીએ કહ્યું, જ્યારે હું તમને મળવા આવી રહી હતી ત્યારે હું પૃથ્વી ઉપર એક અજીબ દ્રશ્ય જોઈને આવી છું. ત્રણ મહિલાઓ બેઠી હતી, જેમાંથી બે મહિલાઓની આંખમાં દુઃખ અને એકલતા દેખાઈ રહી હતી, કારણ કે તેમના પતિઓ હવે જીવિત ન હતા. પણ ત્રીજી સ્ત્રી પોતાના પતિની સાથે ખુશહાલ જીવન જીવી રહી હતી. હું સમજી ન શકી કે આ ત્રણેયમાં શું તફાવત છે. આખરે આ બે સ્ત્રીઓએ એવું શું કર્યું કે તેમના પતિ તેમની પાસેથી છીનવાઈ ગયા, અને તે એક સ્ત્રીએ એવું શું કર્યું કે તેનો પતિ હજુ પણ સુરક્ષિત છે? માતા પાર્વતીએ આગળ કહ્યું, આથી મારા મનમાં ત્રણ પ્રશ્નો ઊભા થયા છે. શું કોઈ શાપ છે? શું કોઈ એવું કોઈ કામ છે જે સ્ત્રીએ ક્યારેય પણ ન કરવું જોઈએ? અને શું એવી કોઈ શક્તિ છે જે પતિનું રક્ષણ કરી શકે છે? માતા પાર્વતીની આ વાત સાંભળ્યા બાદ ભગવાન શિવે કહ્યું, પાર્વતી, તમે નીડર થઈને તમારા ત્રણેય પ્રશ્નો પૂછો. હું દરેક પ્રશ્નનો જવાબ એવી રીતે આપીશ કે તમારું મન સંપૂર્ણ રીતે સંતુષ્ટ થશે. ત્યારે માતા પાર્વતીએ નમ્રતાપૂર્વક કહ્યું, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે એવી કઈ સ્ત્રી છે જે અકાળે વિધવા બની જાય છે અને આખું જીવન દુઃખ અને એકલતામાં પસાર કરે છે? બીજો પ્રશ્ન એ છે કે એવી કઈ સ્ત્રી છે જેને આખું જીવન ક્યારેય પણ સુખ અને શાંતિ પ્રાપ્ત નથી થતી? અને ત્રીજો પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જેને પત્ની પોતાના પતિને માંગવા છતાં પણ નથી આપતી?
માતા પાર્વતીની ગંભીરતા જોઈને ભગવાન શિવજી બોલ્યા, પાર્વતી, જે ત્રણ સ્ત્રીઓ વિશે તમે વાત કરી રહ્યા છો તેમાંથી બે સ્ત્રીઓ ખરેખર અકાળે વિધવા થઈ ગઈ છે અને તેમના જીવનનો દરેક દિવસ દુઃખમાં જ વીતી રહ્યો છે. પરંતુ તેમાંથી એક સ્ત્રી એવી છે જે હજુ પણ પોતાના પતિ સાથે પ્રેમ અને શાંતિપૂર્ણ જીવન જીવી રહી છે. તમારા મનમાં પ્રશ્ન એ છે કે આવું કેમ થયું? એક સ્ત્રીનો પતિ જીવિત રહ્યો અને બીજી બે સ્ત્રીઓએ બધું જ ગુમાવી દીધું. તેને જાણવા માટે હું તમને એક કથા સંભળાવું છું, તેને તમે ધ્યાનથી સાંભળજો. જે કોઈ વ્યક્તિ આ કથા અધૂરી સાંભળે છે તો તેને ન તો જ્ઞાન મળે છે અને ન તો તેનો ઉકેલ, અને અધૂરું જ્ઞાન જીવનમાં વિનાશકારી સાબિત થાય છે. માતા પાર્વતીએ હાથ જોડીને કહ્યું, પ્રભુ, તમે નિશ્ચિત થઈને કથા શરૂ કરો. હું આ કથાને પૂરા દિલથી અને એકાગ્રતાથી સાંભળીશ. તમે જ્યાં સુધી કથા નહીં કહો ત્યાં સુધી મારું મન ક્યાંય પણ નહીં જાય. આજે જ્યાં સુધી મારા ત્રણેય પ્રશ્નોના જવાબ નહીં મળે ત્યાં સુધી હું શાંત નહીં થાઉં. મિત્રો, આ કથાને શરૂ કરતા પહેલાં તમને એક વિનંતી છે કે જો તમે મહાદેવના સાચા ભક્તો છો તો શ્રાવણ માસમાં તેમનો અનાદર ન કરો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો અને આ વિડીયોને એક લાઈક અને તમારા તમામ મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર કરો, જેથી સૌ કોઈ આ પવિત્ર કથાનું શ્રવણ કરી શકે. સાથે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ભગવાન શિવે કહ્યું કે પાર્વતી, પ્રથમ હું તને એ સ્ત્રીની વાત કહું છું જે આજે પોતાના પતિની સાથે સાચા પ્રેમથી અને શ્રદ્ધાથી જીવન વિતાવી રહી છે. તે કોઈ રાજમહેલની રાણી કે દિવ્ય સ્ત્રી નથી, પણ એક સામાન્ય રાજાના એક સેવકની પત્ની છે અને એ જ સ્ત્રી છે જેનું દ્રશ્ય તું પૃથ્વી ઉપર જોઈને આવી હતી. એક વખત એક રાજાનો સેવક, જેને પોતાની પત્નીની સત્યતા અને પતિવ્રતા ધર્મ ઉપર ખૂબ જ ગર્વ હતો, તે પોતાના સાથીઓ સાથે વારંવાર તેની પત્નીની પ્રશંસા કરતો હતો. તે કહેતો કે મારી પત્ની સુંદરતાથી વધુ પવિત્ર છે. તેણે ક્યારેય કોઈ બીજા પુરુષ તરફ આંખ પણ નથી ઉઠાવી. તે મારા પ્રત્યે સંપૂર્ણ રીતે સમર્પિત છે.
ધીરે ધીરે આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ અને રાજાના દરબાર સુધી પહોંચી. રાજાને આ વાતની નવાઈ લાગી કે શું ખરેખર એક સેવકની પત્ની આટલી પતિવ્રતા હોઈ શકે? રાજાએ તે સેવકને દરબારમાં બોલાવ્યો અને ગંભીર અવાજે પૂછ્યું, તું કહે છે કે તારી પત્ની પતિવ્રતા અને સદાચારી છે. શું તને એની ઉપર પૂરો ભરોસો છે? શું તેનો કોઈ પુરાવો છે કે તે ક્યારેય પણ બીજા પુરુષ તરફ નથી જોતી? સેવકે નમ્રતાથી નમન કરીને જવાબ આપ્યો, મહારાજ, મને મારી પત્ની ઉપર એટલો વિશ્વાસ છે કે જેટલો મને ભગવાન ઉપર છે અને એનાથી પણ વધુ. એ એક પતિવ્રતા સ્ત્રી છે. તેના મનમાં ક્યારેય પણ કોઈ બીજા પુરુષનો વિચાર પણ નથી આવ્યો. આ સાંભળીને રાજાની મુખ્યમંત્રીએ હસીને કહ્યું, જો હું તારી પત્નીની પતિવ્રતાઈ તોડી નાખું તો તને શું સજા થવી જોઈએ? સેવકે એકદમ અડગ રહીને કહ્યું, જો તમે મારી પત્નીની પતિવ્રતાને તોડી નાખો તો મને ફાંસી આપવી જોઈએ, પરંતુ જો તમે નિષ્ફળ થશો તો તમને પણ એ જ સજા મળશે. રાજા આ હિંમત અને વિશ્વાસ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, આ શરત મંજૂર છે. જો મંત્રી નિષ્ફળ થશે તો તેને પણ ફાંસી આપવામાં આવશે. મંત્રી સ્ત્રીએ આ પડકારને સ્વીકાર્યો. તેણે સેવકને પૂછ્યું કે એવી કઈ વસ્તુ છે જે હું લાવું અને તેનાથી સાબિત થાય કે મેં તારી પત્નીની પતિવ્રતાઈને તોડી નાખી? સેવકે કહ્યું, મારા લગ્ન સમયે મને બે વસ્તુઓ મળી હતી, એક મટકો અને એક કટકાર માંગમાં પહેરવાની વસ્તુ છે. મારી પત્નીએ આ બંને વસ્તુઓને ખૂબ જ પ્રેમ અને શ્રદ્ધાથી સાચવી છે. આ બંને તેના સૌભાગ્યના પ્રતીકો છે. જો આ બંને વસ્તુઓ તમે લઈ આવશો તો હું માની લઈશ કે તેનો પતિવ્રતા ધર્મ તૂટી ગયો છે. મંત્રીએ આ પડકાર સ્વીકાર્યો, પરંતુ તે સમજી શકી નહીં કે એક સદાચારી અને પતિવ્રતા સ્ત્રીને કેવી રીતે છેતરી શકાય અને તેના સૌભાગ્યના પ્રતીકો કેવી રીતે મેળવી શકાય. તે શહેરમાં જઈને એક દૂતી એટલે કે સંદેશવાહક સ્ત્રીને મળી. આ દૂતી કોઈ સામાન્ય સ્ત્રી ન હતી. તે ખૂબ ચતુર અને અનુભવી હતી અને એવા કામોમાં નિષ્ણાંત હતી જે બીજું કોઈ પણ ન કરી શકે. મંત્રીએ દૂતીને બધું જ જણાવ્યું અને કહ્યું કે તું કંઈ પણ કર, પણ મને તે સેવકની પત્નીનો સંપર્ક કરાવી દે. બદલામાં હું જે ઇનામ જોઈએ તે તને આપીશ. તને જોઈએ તેટલી સોના મહોર આપીશ.
દૂતીએ થોડું વિચાર્યું અને કહ્યું, મંત્રીજી, તમે જે સ્ત્રીની વાત કરો છો તે કોઈ સામાન્ય સ્ત્રી નથી. તે સાચી પતિવ્રતા છે. તે ન તો કોઈના પ્રભાવમાં આવશે અને ન તો તે મટકો અને કટકાર કોઈને આપશે. આ વસ્તુઓ તેના માટે પૂજાની વસ્તુઓ છે, જે તેના પતિનું રક્ષણ કરે છે. તેને મેળવવું સરળ નથી. મંત્રી થોડી નિરાશ થઈ, પરંતુ તેણે ચતુરાઈથી કહ્યું, જો તું સીધો સંપર્ક ન કરાવી શકે તો એક કામ કર. કોઈપણ રીતે તેના ઘરમાંથી મટકો અને કટકાર ચોરી લાવ. અને હા, જો તેના શરીર ઉપર, ખાસ કરીને તેના ખાનગી ભાગો નજીક કોઈ પણ ખાસ નિશાન હોય તો તે પણ મને જણાવ, જેથી હું રાજા સમક્ષ પુરાવો રજૂ કરી શકું. દૂતીએ પહેલાં થોડો ખચકાટ કર્યો, પરંતુ જેવું તેણે સોના મહોરનું નામ સાંભળ્યું તો તેની આંખોમાં લોભ આવી ગયો. તેણે કહ્યું, ઠીક છે મંત્રીજી, હું આમ જ કરીશ, પરંતુ મને સંપૂર્ણ ઇનામ મળવું જોઈએ. જેટલા નાણાં માંગીશ તેટલા મળવા જોઈએ. મંત્રીએ વચન આપ્યું કે હું તારા માટે ખજાનો ખોલી દઈશ, બસ મારું કામ કરી દે. ત્યારબાદ દૂતીએ એક યોજના બનાવી. તે સીધી સેવકના ઘરે ગઈ અને દરવાજો ખખડાવ્યો. જેવી જ સેવકની પત્નીએ દરવાજો ખોલ્યો, દૂતીએ કહ્યું, દીકરી, હું તારા પતિની કાકી છું અને ઘણા વર્ષો બાદ આવી છું. તું મને નહીં ઓળખતી હોય, પરંતુ હું તારા પતિની સગી છું. સેવકની પત્ની ખૂબ જ સરળ અને પતિવ્રતા સ્ત્રી હતી. તેના મનમાં કોઈની સાથે દગો થઈ શકે એવો વિચાર પણ ન હતો. તેણે આદરપૂર્વક કહ્યું, કાકીજી, તમે ઘણા વર્ષો બાદ આવ્યા છો એટલે હું તમને ઓળખી શકી નહીં, પરંતુ તમે મારા માટે મોટા છો, અમારા સંબંધમાં મા સમાન છો. આ રીતે દૂતી તે સેવકના ઘરમાં કાકી બનીને પ્રવેશી. સેવકની પત્નીએ તેની ખૂબ જ ખાતરદારી કરી, ભોજન પીરસ્યું, પગ ધોયા અને આરામ કરાવ્યો. તેનું મન સંપૂર્ણ રીતે શુદ્ધ હતું. તેને ખ્યાલ પણ ન હતો કે આ સ્ત્રી, જેને તે પોતાના પતિની કાકી માનીને આદર આપી રહી છે, ખરેખર એક ચતુર અને દગાબાજ દૂતી હતી, જે તેના ઘરમાં તેની પતિવ્રતાને નષ્ટ કરવાના ઈરાદે આવી હતી. દૂતી બે દિવસ સુધી એ ઘરમાં રહી અને પ્રેમભરી વાતો કરી, ખોટો લાગણીભર્યો સંબંધ ઊભો કર્યો અને ધીરે ધીરે એ પતિવ્રતા સ્ત્રીનું મન જીતવા લાગ્યું. તે સ્ત્રી ભાવનાશીલ અને ભોળી હોવાથી કંઈ શંકા કર્યા વગર દૂતીએ કહ્યું તે બધું માનતી ગઈ.
ત્રીજા દિવસે જ્યારે પતિવ્રતા સ્ત્રી નહાવા માટે ગઈ ત્યારે દૂતી પણ તેની સાથે ગઈ. જેવી સ્ત્રીએ શરીર ઉપર પાણી રેડવાનું શરૂ કર્યું, દૂતી અચાનક તેની પાછળ આવી અને તેની કમર ઘસવા લાગી. સ્ત્રીએ ખચકાટ કરીને કહ્યું, કાકીજી, તમે શું કરો છો? રહેવા દો, હું જાતે જ કરી લઈશ. પરંતુ દૂતીએ ભાવુક રીતે તેને ઝાલી લીધી અને કહ્યું, દીકરી, હું તને મારી પોતાની દીકરીથી પણ વધારે પ્રેમ કરું છું. ઘણા વર્ષો બાદ તને મળી છું. મને આ સેવા કરવા દે. આ રીતે સેવાના બહાને તેણે સ્ત્રીના શરીરને સ્પર્શ કરવાનું શરૂ કર્યું. પછી તક જોઈને દૂતીએ તેની આંખોમાં પાણી રેડી દીધું, જેથી તે થોડી ક્ષણો માટે કંઈ જોઈ ન શકે. અને આ તકનો લાભ લઈને દૂતીએ તેની જાંઘ ઉપર હૃદયના આકારનું એક તલ જોયું, જે તેની ઓળખનું ગુપ્ત નિશાન હતું. હવે દૂતીને જે જોઈએ તે મળી ગયું હતું. જેવી જ સ્ત્રી નાઈને રસોઈ બનાવવા માટે રસોડામાં ગઈ, દૂતીએ ચૂપચાપ ઘરમાં રાખેલા મટકો અને કટકાર, જે તે સ્ત્રીના લગ્ન અને સૌભાગ્યના પવિત્ર પ્રતીકો હતા, તેને ચોરી લીધા અને ત્યાંથી કોઈને કહ્યા વગર ભાગી ગઈ. તે સીધી જ મંત્રી પાસે ગઈ અને કહ્યું, મંત્રીજી, મેં તમારું કામ કરી દીધું છે. આ લો મટકો અને કટકાર, અને તેની ઓળખની વાત કરું તો તેની જાંઘ ઉપર હૃદયના આકારનું તલ છે. મંત્રીની આંખોમાં ગર્વ અને દગાનું તેજ આવી ગયું. તે તરત જ મટકો અને કટકાર લઈને રાજાના દરબારમાં પહોંચ્યો અને ગર્વથી કહ્યું, મહારાજ, મેં બે દિવસમાં તે સ્ત્રીની પતિવ્રતાઈ તોડી નાખી. જુઓ, તેણે મને આ મટકો અને કટકાર આપ્યા છે અને તેની જાંઘ ઉપર હૃદયના આકારનું તલ છે, જે તેનું ગુપ્ત નિશાન પણ છે. રાજા આ સાંભળીને ગંભીર થઈ ગયા. તેમણે તરત દરબારને બોલાવ્યો અને સેવકને પણ બોલાવ્યો. મંત્રીએ મટકો અને કટકાર તેની સામે મૂક્યા અને તેની પત્નીના શરીરનું નિશાન પણ બતાવ્યું. આ બધું જોઈને સેવકનો ચહેરો ફિક્કો પડી ગયો. તેનું હૃદય તૂટી ગયું. તેને વિશ્વાસ ન થયો કે જેના માટે તે પોતાનો જીવ પણ આપી શકે તેણે તેનો વિશ્વાસ તોડ્યો. તેણે ભારે હૃદયથી કહ્યું, મહારાજ, હવે મારે કોઈ સમજૂતી નથી જોઈતી. જ્યારે મંત્રી પાસે આ બંને વસ્તુઓ છે અને તેને મારી પત્નીનું ગુપ્ત નિશાન પણ ખબર છે, તો હું માનું છું કે મારી પત્નીની પતિવ્રતાઈ તૂટી ગઈ છે.
રાજાએ ગંભીરતાથી કહ્યું, શરત મુજબ હવે તને મૃત્યુદંડ આપવામાં આવશે. પંદર દિવસ બાદ તને ફાંસી આપવામાં આવશે. આખા દરબારમાં સન્નાટો છવાઈ ગયો. બધા વિચારતા હતા કે આ માણસને પોતાની પત્ની ઉપર કેટલો બધો ગર્વ હતો અને જુઓ, અંતે તે હારી ગયો. રાજાએ સેવકને પૂછ્યું, જો તારી કોઈ અંતિમ ઈચ્છા હોય તો જણાવ. સેવકે માથું નમાવીને કહ્યું, મહારાજ, મારી અંતિમ ઈચ્છા એ છે કે હું મારી પત્નીને એક વખત મળવા માંગુ છું. રાજાએ પરવાનગી આપી અને કહ્યું કે ઠીક છે, જા, તું તારી પત્નીને મળ અને જે કહેવું હોય તે કહી દે. જ્યારે રાજાએ સેવકને પંદર દિવસ બાદ ફાંસીની સજા સંભળાવી, ત્યારે સેવક તૂટેલા, દુઃખી અને અપમાનથી ભરેલા હૃદયે પોતાના ઘરે પહોંચ્યો. ઘરમાં પ્રવેશતા જ તેની આંખોમાં આંસુ હતા અને હૃદયમાં પીડા. તેણે પોતાની પત્નીને કહ્યું કે તે મારી સાથે દગો કર્યો છે. મેં તારા ઉપર ભરોસો રાખીને મંત્રી સાથે શરત લગાવી. મેં રાજા સમક્ષ માથું ઊંચું રાખીને કહ્યું હતું કે મારી પત્ની પતિવ્રતા છે, સદાચારી છે અને કોઈ તેનો ધર્મ તોડી શકે નહીં. પરંતુ આજે તારા લીધે મને ફાંસી થશે. તે મારો વિશ્વાસ, મારું સન્માન અને મારું જીવન બધું જ છીનવી લીધું. આ સાંભળી તેની પત્ની ચોંકી ગઈ. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, સ્વામી, મેં કંઈ પણ ખોટું નથી કર્યું. જે કંઈ થયું તે દગાથી થયું છે. જે સ્ત્રી આપણા ઘરે કાકી બનીને આવી હતી તે ખરેખર દૂતી હતી. તેણે મારી આંખોમાં પાણી રેડી દીધું, મટકો અને કટકાર ચોરી લીધા અને ભાગી ગઈ. મેં તમારી સાથે દગો નથી કર્યો. હું નિર્દોષ છું. પરંતુ સેવકનું હૃદય એટલું બધું તૂટી ગયું હતું કે તેને પોતાની પત્ની ઉપર વિશ્વાસ ન થયો. તે રાજાના દરબારમાં પાછો ફર્યો અને ચૂપચાપ પોતાની ધરપકડ કરાવી દીધી. રાજાએ તેને જેલમાં મોકલી દીધો. જ્યારે તે પોતાની અંતિમ ક્ષણો ગણવા લાગ્યો, દરમિયાન તેની પત્ની, જે સાચી પતિવ્રતા હતી, તેણે પોતાના પતિને ફાંસીથી બચાવવાનો સંકલ્પ કરી લીધો. તેણે પોતાના પતિવ્રતા ધર્મ, પ્રેમ અને બુદ્ધિની શક્તિથી લડવાનું નક્કી કર્યું. તે સીધી જ રાજાના દરબારમાં પહોંચી, પરંતુ આ વખતે પત્ની તરીકે નહીં, પણ એક નર્તકી બનીને પહોંચી. તેણે રાજાને નમ્રતાથી પ્રાર્થના કરીને કહ્યું, મહારાજ, હું એક નર્તકી છું. શું મને તમારા દરબારમાં નૃત્ય કરવાની પરવાનગી મળશે?
રાજાએ તે સ્ત્રીની સુંદરતા અને શાલીનતા જોઈને તરત જ પરવાનગી આપી અને દરબારમાં બધાને બોલાવવામાં આવ્યા. મંત્રી, મુખ્યમંત્રી, સેનાપતિ અને રાજા પોતે પણ તે સ્ત્રીનું નૃત્ય જોવા માટે હાજર હતા. જ્યારે તે પતિવ્રતા સ્ત્રીએ નૃત્ય શરૂ કર્યું, તેની દરેક ચેષ્ટા, દરેક ભાવ, ચહેરાની ચમક અને આંખોમાં સત્ય એવું હતું કે દરબારમાં બેઠેલો દરેક વ્યક્તિ મંત્રમુગ્ધ થઈ ગયો. રાજા તેની કળાથી એટલા પ્રભાવિત થયા કે નૃત્ય પૂરું થતાં જ તેમણે કહ્યું, દેવી, તે એટલું સુંદર નૃત્ય કર્યું છે કે હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. જે માંગવું હોય તે માંગ, હું વચન આપું છું કે તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. સ્ત્રીએ માથું નમાવીને હાથ જોડીને કહ્યું, મહારાજ, મારે તમારી પાસેથી કાંઈ નથી જોતું. મને ફક્ત ન્યાય જોઈએ છે. તમારા દરબારમાં એક ચોર બેઠો છે. તે ચોરે મારી સોનાની વીંટી ચોરી છે. કૃપા કરીને તે ચોરને મૃત્યુદંડ આપો. રાજા આ સાંભળીને ચોંકી ગયા. તેમણે કહ્યું, દેવી, કહો તે ચોર કોણ છે? જો મારા દરબારમાં કોઈ ચોરી કરે તો તેનો જીવ નહીં બચે. હું તેને ફાંસીની સજા આપીશ, આ મારું વચન છે. આ પતિવ્રતા સ્ત્રીએ નિર્ભય થઈને કહ્યું, મહારાજ, તે ચોર બીજું કોઈ પણ નહીં પણ તમારા દરબારનો મંત્રી છે. તેણે જ મારી સાથે દગો કર્યો છે. મંત્રીએ જેવું જ આ સાંભળ્યું, તેનો ચહેરો ફિક્કો પડી ગયો. તે ડરી ગયો અને તરત રાજાને કહ્યું, મહારાજ, હું સોગંદ ખાઈને કહું છું, મેં આ સ્ત્રીની વીંટી નથી ચોરી. મેં તેને આજે પહેલી વખત જોઈ છે. જ્યારે મેં તેને ક્યારેય પણ જોઈ નથી, તો હું તેની વીંટી કેવી રીતે ચોરી શકું? મંત્રીની આ વાત સાંભળીને તે સ્ત્રીએ મોટા અવાજે કહ્યું, મહારાજ, જો આ મંત્રી કહે છે કે તેણે મને ક્યારેય નથી જોઈ, તો મને કહો કે તેની પાસે આ મટકો અને કટકાર ક્યાંથી આવ્યા? આ મારા સૌભાગ્યના પ્રતીકો હતા, જે મેં વર્ષોથી પ્રેમ અને શ્રદ્ધાથી સાચવીને રાખ્યા હતા. તેણે આગળ કહ્યું, મહારાજ, હું બીજી કોઈ નહીં પણ તે જ સેવકની પત્ની છું જેને તમે જેલમાં રાખ્યો છે અને થોડા દિવસ બાદ તેને ફાંસી આપવાના છો. એક નિર્દોષ માણસ, જેનો એકમાત્ર ગુણ એ હતો કે તેણે પોતાની પત્ની ઉપર વિશ્વાસ રાખ્યો હતો. આખા દરબારમાં સન્નાટો છવાઈ ગયો. સ્ત્રીએ રડતા રડતા આગળ કહ્યું, મારે નર્તકીના વેશમાં દરબારમાં આવવું પડ્યું, કારણ કે તમારા મંત્રીએ મારી પતિવ્રતાઈને કલંકિત કરી છે.
તેણે એક દૂતીને મોકલી, જે મારા પતિની કાકી બનીને આવી. તે દૂતીએ મારા ઘરમાં દગો કર્યો, મારી આંખોમાં પાણી રેડી દીધું, મટકો અને કટકાર ચોરી લઈને આ મંત્રીને આપ્યા અને આ મંત્રીએ તેને બદલામાં ઘણા બધા નાણાં આપ્યા. મહારાજ, આ બધું જૂઠ અને દગાથી થયું છે અને આજે પણ હું શુદ્ધ અને પતિવ્રતા સ્ત્રી છું. તે સ્ત્રીએ કહ્યું કે મારો મટકો અને કટકાર ચોરાયા છે, તેનું કારણ એ છે કે તમે તેના ઉપર શરત લગાવી હતી. મહારાજ, તમે મારો ન્યાય કરો. રાજા આખી વાત સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. તેમની આંખોમાં ગુસ્સો અને પસ્તાવો બંને દેખાતા હતા. તેમણે તરત તે દૂતીને દરબારમાં બોલાવી. દૂતી જેવી જ દરબારમાં આવી અને રાજાની ગંભીરતા જોઈને તે ડરથી ધ્રુજવા લાગી. રાજાએ કડક અવાજે પૂછ્યું, સાચું કહે, આ આરોપ સાચો છે કે નહીં? દૂતી રડવા લાગી અને ડરના માર્યા બધું જ સત્ય ઉગલી દીધું. તેણે કહ્યું, મહારાજ, આ સ્ત્રી સત્ય બોલી રહી છે. મંત્રીએ મને મોકલી હતી. મેં દગાથી તેનો મટકો અને કટકાર ચોર્યા અને મંત્રીને આપ્યા છે અને મંત્રીએ મને બદલામાં ઘણા બધા નાણાં આપ્યા છે. રાજાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેમણે તરત આદેશ આપ્યો કે આ નિર્દોષ સેવકને જેલમાંથી તરત જ છોડી દો અને તેની જગ્યાએ મંત્રીને જેલમાં નાખી દો. એણે જે દુષ્કર્મ કર્યું છે તેની સજા મૃત્યુ છે. અને પછી યોગ્ય સમય આવતા મંત્રીને રાજાના આદેશ મુજબ ફાંસી આપવામાં આવી. આખા રાજ્યમાં આ ઘટના એક પતિવ્રતા સ્ત્રીની શુદ્ધતા અને તેના પતિવ્રતા ધર્મની શક્તિનો જીવંત પુરાવો બની ગઈ. રાજાએ પોતે તે સ્ત્રીના ચરણોમાં નમન કર્યું અને કહ્યું, દેવી, તું ખરેખર સતી સાધ્વી, પતિવ્રતા અને બહાદુર સ્ત્રી છે, જે પ્રેમ, ધીરજ અને બુદ્ધિ વડે તે સત્ય ઉજાગર કર્યું તે કોઈ દેવીથી ઓછું નથી. તે સ્ત્રીએ નમ્રતાથી કહ્યું, મહારાજ, હું દેવી નથી, હું એક સામાન્ય પત્ની છું, જેણે હંમેશા પોતાના પતિને ભગવાન માનીને તેમની સેવા કરી છે. આજે પણ હું મારા પતિનું નામ મારા મોઢે નથી લેતી, કારણ કે મારા માટે મારા પતિનું નામ પણ પૂજનીય છે. ભગવાન શિવે પાર્વતી તરફ જોઈને ગંભીર અવાજે કહ્યું, હે પાર્વતી, હવે મારી કથા પૂરી થઈ ગઈ છે અને તમારા ત્રણ પ્રશ્નોના જવાબ પણ આ કથામાં સમાયેલા છે. હવે હું મારા બધા જ પ્રશ્નોના જવાબ આપું છું, તેને ધ્યાનથી સાંભળો.
પ્રથમ પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી અકાળે વિધવા થઈ જાય છે? ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, જે સ્ત્રીઓ પોતાના પતિનું નામ પોતાના મોઢે બોલે છે, તેને નામથી બોલાવે છે, તે અકાળે વિધવા થઈ જાય છે. કારણ કે જ્યારે પત્ની વારંવાર પોતાના પતિનું નામ લે છે, તેના શબ્દોની બ્રહ્માંડે અસર થાય છે, જે ધીમે ધીમે પતિની આયુ ઘટાડે છે. આ જ કારણે તે મૃત્યુલોકમાં જે ત્રણ સખીઓ જોઈ તેમાંથી બે વિધવા થઈ ગઈ હતી, કારણ કે તેઓ હંમેશા પોતાના પતિને નામથી બોલાવતી હતી. જ્યારે ત્રીજી સ્ત્રી, જે સેવકની પત્ની હતી, તે પતિવ્રતા હતી. તેણે ક્યારેય પોતાના પતિનું નામ પોતાના મોઢે નથી લીધું. તે હંમેશા આદરથી બોલાવતી અને આ આદર અને શ્રદ્ધાને કારણે તેનો પતિ હજુ જીવિત છે અને તે સ્ત્રી સુખી અને સૌભાગ્યવતી જીવન જીવી રહી છે. બીજો પ્રશ્ન કે કઈ સ્ત્રીના જીવનમાં ક્યારેય સુખ અને શાંતિ નથી મળતી, ભલે તેનો પતિ જીવિત હોય? ભગવાન શિવે પાર્વતી તરફ હસીને કહ્યું, હે પાર્વતી, જે સ્ત્રી પોતાના જીવનમાં ગૌરવશીલ, પતિવ્રતા ધર્મ અને સન્માનના માર્ગે ચાલે છે, તે ક્યારેય પણ દુઃખી નથી થતી. તેના ઘરમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. તે ઘર ફક્ત ઈંટો અને પથ્થરોથી બનેલું નથી, તે ઘર સ્વર્ગ બની જાય છે. તે સ્ત્રીના ગુણો તેના પતિને મજબૂત બનાવે છે, બાળકો સમર્થ બને છે અને તેનું કુટુંબ સમૃદ્ધ થાય છે. પાર્વતીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે ભગવાન શિવના ચરણોમાં નમન કર્યું અને કહ્યું, પ્રભુ, તમે મારા દરેક પ્રશ્નોનો જવાબ જ નથી આપ્યો, પરંતુ જીવનનું સત્ય પણ બતાવ્યું છે, જે દરેક સ્ત્રીએ જાણવું જોઈએ. હવે હું સંપૂર્ણ રીતે સંતુષ્ટ છું. ભગવાન શિવે જવાબ આપ્યો, જે સ્ત્રીઓ પોતાના પતિની પરવાનગી વિના ક્યાંય જાય છે, ભલે તે તીર્થયાત્રા હોય, ઉત્સવ હોય કે મહેંદીનો કોઈ કાર્યક્રમ હોય કે મેળો હોય, તેવી સ્ત્રીઓ પોતાના પતિનું સન્માન અને વિશ્વાસ તોડે છે. આના લીધે તેમના જીવનમાંથી સુખ દૂર થઈ જાય છે. પતિ હોવા છતાં તેમને પતિનો પ્રેમ, નિકટતા અને સ્નેહ નથી મળતો. આવી સ્ત્રી આખું જીવન અશાંત, દુઃખી અને એકલું અનુભવે છે, ભલે તેનો પતિ તેની સાથે હોય. હવે ત્રીજો પ્રશ્ન, એવી કઈ વસ્તુ છે જે પત્ની પોતાના પતિને માંગવા છતાં પણ નથી આપતી? ભગવાન શિવે ગંભીર અવાજે કહ્યું, આનો જવાબ છે ગાળ. એક સાચી, સદાચારી અને સંસ્કારી પત્ની ક્યારેય પોતાના પતિને ગાળ નથી આપતી. ગમે તેવી પરિસ્થિતિ હોય, જે સ્ત્રીઓ ગુસ્સામાં કે રોષમાં પોતાના પતિને ગાળ આપે છે, તે પોતે જ પોતાનો પતિવ્રતા ધર્મ કલંકિત કરે છે.
આવી સ્ત્રીઓના જીવનમાં શાંતિ અને સમર્પણ નથી રહેતું. તેમનું લગ્ન જીવન દિવસે ને દિવસે ઝઘડામાં અને અશાંતિમાં ફેરવાઈ જાય છે અને આખરે આવી સ્ત્રીઓ પણ પોતાના પતિને અકાળે ગુમાવે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો કે તમને આ કથા કેવી લાગી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.